કચ્છ જિલ્લામાં આવેલ કોટેશ્વર તીર્થધામ નજીક લકીનાલા વિસ્તારમાં આજથી ભારતમાં પ્રથમ વખત સમુદ્રી સીમા દર્શનનો પ્રારંભ કરવામાં આવ્યો. આપણું ગુજરાત રાજ્ય પડોશી દેશ પાકિસ્તાન સાથે જમીન અને સમુદ્ર એમ બે પ્રકારે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે. ગુજરાત ટુરિઝમ દ્વારા ભૂસીમા નડાબેટ હવે કચ્છના અખાતમાં સરક્રીક પાસે આવેલ આંતરરાષ્ટ્રીય સીમા પાસે સમુદ્રી સીમા દર્શન પ્રોજેક્ટ થકી બોર્ડર ટુરિઝમ ડેસ્ટિનેશન તરીકે વિકસાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છમાં આવતા પ્રવાસીઓ ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સમુદ્રી સરહદ વિશે જાણકારી મેળવે તેમજ અહીંની સરહદ પર તૈનાત આપણા સીમા પ્રહરી એવા બીએસએફના જવાનોની કામગીરીથી પરિચિત થાય તે હેતુથી આ ભારતમાં પ્રથમ વખત આજથી સમુદ્રી સીમા દર્શનનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. ભારતના કચ્છ જિલ્લામાં આવેલ કોટેશ્વર તીર્થધામ નજીક લકીનાલા વિસ્તાર, જે આજ દિન સુધી પ્રતિબંધિત હતો, પણ આજથી હવે તે પ્રવાસીઓ માટે ખુલ્લું મુકાશે. આ પ્રોજેક્ટ થકી ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય બોર્ડરને જોડતા દરિયા વિસ્તારમાં બોટ રાઇડનો પણ ભાગ લઈ શકાશે તથા આ રીતે એડવેન્ચર ટુરિઝમની એક નવી પહેલ શરૂ કરવા જઈ રહી છે. આ બોટ રાઇડનું સંચાલન મેરીટાઈમ બોર્ડ દ્વારા કરવામાં આવશે. હાલના તબક્કે 6 સીટર, 12 સીટર અને 20 સીટર આમ અલગ અલગ બોટ ફાળવવામાં આવી છે, જે પૈકી 6 સીટરની એક બોટ આજથી સ્થળ પર કાર્યરત કરવામાં આવેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે સમુદ્રની ભરતી ઓટના સમયે ધ્યાન રાખીને આ બોટ રાઇડ ચલાવવામાં આવશે. ટૂંક સમયમાં અહીં પ્રવાસીઓ માટે અનેક સુવિધાઓ વિકસાવવામાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.